પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલ વેડ ગામે 7 ફૂટ મહાકાય મગરનું ફોરેસ્ટ વિભાગ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. હાલોલ તાલુકાના વેડ ગામે હાઈસ્કૂલ ફળિયામાં એક 7 ફૂટ મહાકાય મગર આવી જતા સાત ગામમાં ભયનો માહોલ જોવા મળી આવ્યો હતો. ત્યારે વેડના ગામ લોકોએ મગર આવી જવાના મામલે વન વિભાગને જાણ કરતા વન વિભાગનો સ્ટાફ પૃથ્વી ચૌહાણ, સચિન વાઘેલા, અશ્વિન બારૈયા તેમજ વિજય પરમાર દ્વારા સ્થળે દોડી આવી મગરને સહી સલામત રીતે પકડી પાડ્યો હતો, કે જે બાદ ગામ લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. કિરણ ગોહિલ, પંચમહાલ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.